નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. ચૌદ વર્ષનો ભાણેજ બજારમાંથી ખરીદી માટે જતો તો તે તેમાં રોજની વીસ રૂપિયાની ફટકડી લઈને આવતો અને હું તેને લઈને શરમને કારણે પૂછ્યા વિના રસોડામાં મૂકી દેતી અને ફટકડીના લીધાના એક મહિના પછી રસોડામાં ફટકડીનો ઢગલો થઈ ગયો. એક દિવસ મેં તેને બોલાવીને કારણ પૂછ્યું તો ત્યારે મારા હોશ ઉડી ગયા. તે રાતે મારા ચૌદ વર્ષના ભાણેજે દુઃખના કારણે મારી હાલત સૌથી ખરાબ હતી. મારી હાલત એવી હતી કે હું ઘરનું કોઈ કામ કરી શકતી ન હતી. આખું ઘર વિખેર હતું. વાસણનો ઢગલો એક તરફ રસોડામાં હતો અને બીજી તરફ ગંદા કપડાં. જો હું આ કાર્ય થોડું મોડું કરું તો પણ વાંધો ન હતો, પણ મુદ્દો રસોઈનો હતો. રસોઈ તો મારે તેના ટાઈમે જ કરવી પડશે. કોઈ પણ પરિસ્થિતિમાં ગમે તેટલી મુશ્કેલીમાં હોઉં તો પણ આ ઘરમાં હું મારા પતિ સાથે રહેતી હતી. મારા લગ્નને ઘણો સમય વીતી ગયો હતો. હું ઓલાદ માટે તડપતી હતી, પણ મારા પતિનો રિપોર્ટ સારો ન હતો, જેના કારણે તે પણ ચૂપ હતા. નહીં તો તે પણ મને છોડીને બીજા લગ્ન કરી લીધા હોત. મારી સાસુ તો સ્વીકારવા તૈયાર ન હતા કે ખામી મારામાં નથી, પણ તેના પુત્રમાં છે. તેને વધારે પડતી સમસ્યા ન હતી, તે થોડી દવાથી વશ થઈ શકે તેમ હતી. પણ મારા પતિ તેની એક જ જીદ જીદ હતી કે ડોક્ટર ખોટું કહે છે. મારી જિંદગી બસ આમ જ પસાર થઈ રહી હતી, પણ મારા પતિ સવારે કામ પર જાય છે અને સાંજે મોડા પાછા આવે છે. હું આખો દિવસ ઘરમાં એકલી રહેતી હતી. જાતે ઘરની ચીજ વસ્તુઓ લાવતી હતી. મારા પતિ કોઈ પણ પ્રકારનું કામ કરતા ન હતા. હકીકતમાં તેઓ મારી સાથે વાત પણ કરતા ન હતા. તેમના મનમાં શું ચાલી રહ્યું હતું, તેમનું શું ઈચ્છા છે હતા આજ સુધી સમજી શકતી ન હતી. તેઓ સંપૂર્ણપણે બંધ હતા. તે તેમના રોજ કોઈને કહેતા હતા ન હતા, કદાચ તેની પત્નીને પણ નહીં. પણ આટલો આટલું તો હું સમજી ગઈ હતી કે તે બાળકના કારણે જ પરેશાન છે. કદાચ અંદરથી તેઓ પોતાને દોષિત માનતા હતા, પણ તેને મને કહ્યું નહીં. પરંતુ થોડા સમયથી મારી તબિયત સારી લાગી ન હતી. નાભી નીચે દુખાવો થતો હતો. આ દુખાવો બે ત્રણ મહિનાથી સામાન્ય હતો, પણ હવે વધતો જતો હતો. મને સવારે એટલો દુખાવો ન હતો, પણ સાંજે પડતા જ દુખાવો વધતો જતો હતો. એક નાનું કામ પણ કરવું પણ મુશ્કેલ હતું. મેં મારા પતિને મારી તબિયત વિશે બે ત્રણ વખત કહ્યું, પણ તેઓએ ધ્યાન ન આપ્યું. હું પણ કહ્યા વગર દર્દ સહન કરતી લેતી અને વધુ દુખતું હોય તો દવા પી લેતી. તેમ થોડી વાર માટે પીડા સહતી નહીં. મારી સૌથી મોટી સમસ્યા એવી હતી કે મારે કોઈ સંતાન ન હતું. જો હું બીમાર થઈશ તો મારી સંભાળ કોણ લેશે? મારા પતિ બીમાર રહેતા હતા તો હું તેમની ધ્યાન રાખતી હતી, પણ મને કોઈ કંઈ થાય તો પાણી આપનાર પણ કોઈ નહોતું. એક દિવસ અચાનક મારી મોટી બહેન બીજા શહેરમાં હતા આવી. તે એક સંબંધીના લગ્ન માટે આવી હતી.
અને પરત ફરતી વખતે મારા ઘરે આવી હતી. તે મને જોઈને ચિંતિત થઈ ગઈ. સાંજનો સમય હતો અને દરવાજો બેલ વાગી ત્યારે મારું દર્દ વધતું હતું. મારામાં ઉઠીને દરવાજો ખોલવાની હિંમત નહોતી, પણ મેં સાંજે મારા પતિ આવે છે એટલે મેં મારો જવું પડ્યું. પણ હું મારી બહેનને મારી સામે જોઈને મને આનંદ થયો, સાથે આશ્ચર્યચકિત પણ થયું. તે કહેવા લાગી કે આટલા આટલો સમય કેમ લાગ્યો દરવાજો ખોલતા, ક્યારની આવી છું? પછી મેં તેને શરબત પીવડાવ્યું અને મારી આખી રામકથા સંભળાવી. તેણે જોયું કે મારો રંગ દુઃખના કારણે નિશ્ચિત થઈ ગયો છે. દીદીએ મારી તરફ વાત સાંભળી અને વિચારમાં પડી ગયા. પછી મને કહ્યું કે હું ઉતાવળમાં છું, મારી પાસે ટ્રેનની ટિકિટ છે અને મારે ગમે તે કરીને જવું પડશે. ઘરે મારા પતિ અને મારા બાળકો ન હતા તો હું તને ડોક્ટર પાસે લઈ જઈશ હોત. હું પણ લાચાર છું, હું રોકાઈ શકતી નથી. દીદીએ આ કહ્યું અને પછી તેમણે કહ્યું કે તેની સાથે તેનો ચૌદ વર્ષનો પુત્ર દિલીપ હતો. તેને કહ્યું કે હું દિલીપને તારી પાસે છોડીને જાઉં છું, તેને લઈ રિક્ષામાં ડોક્ટર પાસે બંને ચાલ્યા જાઓ અને તે મારું તારું ધ્યાન રાખશે અને તારું કામ પણ કરશે, કારણ કે તેની રજા ચાલે છે, તેના કપડાં પણ મોકલાવી આપીશ. ત્યારે તે માત્ર બે જોડી લઈને આવ્યો હતો. મારી બહેનને મારી ચિંતા હતી એટલે તેને તેના દીકરાઓને મારી પાસે મૂકીને ચાલી ગઈ. છેલ્લી વખત મેં મારા ભાણેજને જોયો હતો ત્યારે તેને દસ વર્ષનો હતો અને આજે તેની ઉંમર ઉંમર કરતા પણ મોટો દેખાઈ રહ્યો હતો. એટલું જ નહીં પણ તે ખૂબ જ સમજદાર પણ હતો. તેની મારી અમારી સાથે મિલજુલ નહોતી, કારણ કે તે અમારી બહેન બીજા શહેરમાં રહેતી હતી. મારી બહેનની ડોક્ટર પાસે જવાની વિનંતી પર હું ડોક્ટર પાસે ગઈ. હું જાતે જઈ શકતી હતી પણ તે મને એકલી જતા ડર લાગતો હતો. મારું ઘર હોસ્પિટલથી દૂર હતું, જેથી હું ત્યાં જવા માટે ઘણો સમય લાગતો હતો. લગભગ પાંત્રીસ મિનિટની મુસાફરી કર્યા પછી અમે હોસ્પિટલમાં પહોંચ્યા. ઘણા સમય પછી મારો નંબર આવ્યો એટલે હું દિલીપ સાથે ડોક્ટરને મળવા અંદર ગઈ. ડોક્ટર સાહેબે દિલીપને એક તરફ બેસવાનું કહ્યું અને મારું ચેકઅપ કરી કરીને ડોક્ટરે કહ્યું કે આ એવો રોગ છે જે કોઈ પણ સ્ત્રીને વધતી બીમારી સાથે થાય છે. આ રોગમાં બે પ્રકારની સમસ્યાઓ થાય છે. પહેલું, બાળક થવું મુશ્કેલ છે અને બીજું, ઘણી પીડા થાય છે. આ રોગને એન્ડોમેટ્રિયોસિસ કહેવામાં આવે છે. જો કોઈ સ્ત્રીને પહેલા બાળક હોય તો તેનું બાળકને દૂર કરી રાખે છે, પરંતુ જો કોઈ બાળક ન હોય તો તે તે સ્ત્રી માટે મોટી સમસ્યા બની જાય છે. આની માટે ગોળી ખાવી પડે છે, પણ જો તે આ ગોળી ખાઈ તો તેની બાળક થવાની ઉમ્મીદ ના ખરાબ બરાબર થઈ જાય છે. આવી સ્ત્રીઓ માટે ઓપરેશન છેલ્લો રસ્તો છે, પરંતુ તેમાં વધુ પૈસા લાગે છે. કારણ કે તમને બાળક નથી એટલા માટે હું તમને ગોળીની સલાહ નહીં આપું, તમે ઓપરેશનની સલાહ આપી શકું છું.
એક લાખ રૂપિયા જમા કરાવવા પડશે, પણ ઓપરેશન પછી તમારી પીડા દૂર થઈ જશે અને જો ભગવાનની ઈચ્છા હશે તો તમને બાળક પણ થશે. મને એક લાખ રૂપિયા સાંભળીને સાપ સૂંઘી ગયો. આ જમાનામાં પેટ ભરવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે અને મોંઘવારીના જમાનામાં એક લાખ રૂપિયા ક્યાંથી ભેગા કરી શકું? બોલ્યા વગર મોહન ત્યાંથી ચાલી ગઈ. આખા રસ્તે ઉનાળા ઉનાળાની ગરમીના કારણે મારી હાલત ખરાબ થઈ ગઈ હતી. સાંજે અમે ઘરે પહોંચ્યા ત્યારે હું ખૂબ જ ઉદાસ હતી. પીડા પણ ઘણી વધી ગઈ હતી. મારી હાલત જોઈને દિલીપે કહ્યું કે તમારે આરામ કરવો જોઈએ, હું તમને દવા આપું છું. પણ મારા મનમાં તો બસ રસોઈનું રસોઈમાં હતું, પણ બધા કામ બાકી હતા. હું દુઃખમાં પણ આરામ કરી શકતી ન હતી. સાંજની ચા પણ બનાવી હતી જેમ વિચાર કરી રહી હતી. દિલીપ ચાનો પ્યાલો લઈને મારા રૂમમાં આવ્યો. તેણે ચા મારી સામે મૂકી અને ચૂપચાપ પાછો ચાલ્યો ગયો. મેં ચા પીધી ત્યારે મારા મનને થોડો આરામ મળ્યો. મેં પણ સાંભળ્યું હતું કે પેટમાં દુખાવો હોય તો ગરમ વસ્તુ પીધી તો પછી તેને યાદ રાખ મને યાદ આવ્યું કે રસોડામાં વાસણો સાફ કરવાના હતા. હું આરામથી ઊભી થઈ અને રસોડામાં ગઈ અને જોયું તો તો દિલીપે વાસણો સાફ કરી દીધા હતા. મેં આશ્ચર્યથી તેની સામે જોયું તો તેણે કહ્યું કે મને આદત છે, હું માને પણ કામમાં મદદ કરું છું. અને કહ્યું કે તમારે રાંધવાની કોઈ જરૂર નથી, મને પૈસા આપો, હું બજારથી ખાવાનું લઈ આવું છું. દિલીપના શબ્દો મને આશ્ચર્યિત કરી રહ્યા હતા. નાનકડો બાળક હોવા છતાં તે કેટલો સમજદાર હતો, જાણે કે વીસ વર્ષનો હોય. કેટલા બાળકો ઉપર પહેલા સમજુ બની જાય છે. દિલીપ તેમાંથી એક હતો. તે મેં કહ્યું, ના, મારા પતિને બજારનું ખાવાનું પસંદ નથી, મારે ઘરે જ બનાવવું પડશે. બસ બનાવવાના માટે સામાન લાવો. મેં તેને પૈસા આપ્યા અને તે સામાન ખરીદવા ગયો. જ્યારે તે થોડી વાર પછી પાછો આવ્યો ત્યારે તે સામગ્રી પર ચેક કરી ત્યારે બધું બરાબર હતું, પણ એક અનોખી વસ્તુ લાવ્યો હતો. તે સામાન સાથે ફટકડી લઈને આવ્યો હતો. મેં તેને પૂછ્યું નહીં અને મને થયું ભૂલથી લઈ આવ્યો હશે. હવે તે દરરોજ આવો થવા લાગ્યો અને તે કોઈ પણ લેવા કહેતી તો તે વીસ રૂપિયાની ફટકડી પણ લાવતો અને હું તેને રસોડામાં રાખી દેતી. મારી પાસે ફટકડીનો ઢગલો થઈ ગયો હતો. પહેલા મેં વિચાર્યું હતું કે તે ભૂલથી થયું છે, પણ હવે તે દરરોજ બનતું હતું. પણ હું દિલીપને માસૂમ સમજતી હોવાથી કોઈ પણ પૂછી શકતી નહીં. દિલીપના આવ્યા પછી મને નહીં પરંતુ મારા પતિને પણ આરામ થયો હતો. જો તેમને પણ કઈ વસ્તુની જરૂર હોય તો તો તે દિલીપ પાસે મંગાવી લેતા, નહીં તો તે ઓફિસેથી થાકીને આવતા અને મને જોઈને કામ આવે તો તે જાતે જ દુકાને જવું પડતું.
તે તેના માટે બહુ મુશ્કેલ કામ હતું. દુનિયામાં ઓલાદ વગરનું દુઃખ કોઈને પણ સમજી શકે છે. મારા પતિ પણ થોડી બીમારી હતી, પરંતુ હવે અમારા પણ વિવિધ બીમારીઓ થવા લાગી હતી અને મારી પાસે ઓપરેશનના પૈસા ન હતા અને ગોળી તો મારે ખાવી ન હતી. પણ દિલીપ અમારા બંને પતિ પત્ની માટે કામ સરળ બન્યું હતું. ત્યાં એક મોટી સમસ્યા હતી અને તે હતી ફટકડીની સમસ્યા. તો સ્ત્રીઓને ઘણી બધી બીમારીઓથી અટકાવેલી છે અને તે સાંભળીને હું તે ફટકડીના ઉપયોગથી સ્ત્રીઓની બીમારીઓ દૂર થાય છે. હું એ જ વિચારને શરમના કારણે દિલીપને તેને વિશે પૂછી ન હતી. તે ફટકડી કેમ લાવે છે? શું તેને મારી સાથે ડોક્ટરની વાત સાંભળી હતી? મારે તેને કહેવું હતું કે તે આ ન લઈને આવે આવે એક દિવસ મેં તેને આ પૂછ્યું તો તેની વાત સાંભળીને હું આશ્ચર્યચકિત થઈ ગઈ. દિલીપની વાત સાંભળીને હું રૂમમાં ગઈ અને વિચારી રહી હતી, મતલબ કે તે રાત્રે અમે બંને પતિ પત્ની વાત વાત સાંભળતો હતો. તેની વાત સાંભળીને મારું દિલ ઈચ્છતું હતું કે હું રડવા લાગુ. તે મારા દિમાગમાં પણ નહોતું આવતું કે તે મારું આવું રહસ્ય શોધી કાઢશે. જે મેં બધાથી છુપાવ્યું હતું તેણે મારા પતિની વાત સાંભળી હતી અને તે મને કહ્યા વગર ફટકડી લાવતો હતો, પણ એ કહેવાની હિંમત ન કરી શક્યો કે મારે આ વાપરવી જોઈએ. મેં રૂમનો દરવાજો બંધ કરી દીધો અને જોર જોરથી રડવા લાગી. મારી એવી હાલત હતી કે કાપું તો પણ લોહી નીકળે નહીં. એક તરફ બાળક ન હોવાની ચિંતા અને બીજી તરફ આ મુદ્દો એવો હતો કે મારા ભાણેજને મારી સાથે વાત કરવામાં શરમ આવતી હતી. થોડી વાર પછી દિલીપ દરવાજો ખખડાવ્યો. તેણે મને કહ્યું કે હું સવારે પાછો જાઉં છું અને અહીં રહી શકતો નથી. હું મેં કશું કહ્યું નહીં અને મને શરમ આવતી હતી કે તેને કેવી રીતે રોકી શકું. સવારે તે પાછો ચાલ્યો ગયો. તેના તેમના આગમનને કારણે જ્યાં મને આસાની હતી ત્યાં ઘણી સમસ્યાઓ પણ થઈ રહી હતી કે તે કિચનમાં બોક્સમાં ફટકડીનો ઢગલો કાઢ્યો. મારા હૃદયને કહ્યું કે આ બધું કચરામાં ફેંકી દઉં. પછી વિચાર્યું કે દિલીપ મારા સારા માટે જ કરી રહ્યો હતો, ત્યારે કંઈ ખોટું કર્યું નથી. મેં ફટકડી લીધી અને તેને પાણીમાં નાખી. તે થોડી વાર પછી તેનાથી સ્નાન કર્યું. હું ઘણા દિવસ સુધી સુધી ફટકડીના પાણીથી સ્નાન કરતી રહી અને મારો રોગ દૂર થતો ગયો અને એ રોગ હતો જેથી મારા શરીરમાંથી દુર્ગંધ આવતી હતી, તેથી હું વધુ એકલી રહેતી હતી. પરંતુ મારા પતિ મારી સાથે રહેતા હતા. મને ઘણું કહેતા હતા કે આ એક બીમારી પછી દરરોજ ફટકડીના પાણીથી નહાવાથી મને આ રોગ દૂર થતો હતો. પછી મેં મારું સારું થયું અને મારું જીવન સરળ બની ગયું, કારણ કે રાત્રે મારા પતિ કહેતા મને કે તારાથી પાસે દુર્ગંધ આવે છે. એક રાતે મારા પતિ મારી પાસે આવીને વાતો કરી રહ્યા હતા કે જે દિલીપ સાંભળી અને કહ્યું કે તે માટે હું આ લાવતો હતો, જેથી હું તેને આ બીમારીને ઈલાજ કરી શકતો. દિલીપે જણાવ્યું કે તેના મિત્રને પણ આ જ બીમારી હતી અને દરવાજો નહાવા છતાં દુર્ગંધ તેમના માંથી જ આવતી નથી. તેનું જીવન બરબાદ થઈ ગયું હતું. મિત્રો સાથે બેસી શકતો ન હતો. અમે બધા પણ તેનાથી દૂર રહેતા હતા. તેમની દુર્ગંધના કારણે મારા મિત્રને એક વૈદ્ય અને ફટકડીના પાણીથી સ્નાન કરવાનું કહ્યું અને જલ્દી મારા મિત્રને ફટકડીના પાણીથી સ્નાન કરવાનું શરૂ કર્યું. તેની બીમારી પૂરી થઈ ગઈ અને તે વાતો સાંભળીને મને ખૂબ જ શરમ આવી. હું રડવા માંગતી હતી. હું લાંબા સમય સુધી રડતી રહી, પણ તેની લાવેલ ફટકડીથી મારી બીમારી દૂર થઈ ગઈ. મને સમજાયું કે મારા પતિની ફરિયાદ પૂરી થઈ ગઈ છે. મને આશ્ચર્ય થયું કે દિલીપ શું કહેવા માંગતો હતો. તે પહેલા જ સમજી ગયો અને તેણે મને મદદ કરી હતી. તો મને લાગતું હતું કે મારી સ્ત્રીવાળી બીમારી સમાચારના કારણે ફટકડી લઈને આવે છે. આ શંકાના કારણે હું તેને પ્રશ્ન પણ નથી કરી શકતી. પરંતુ દિલીપના ગયા પછી મને અહેસાસ થયો કે બાળકનો વિના જીવન કેટલું મુશ્કેલ બની જાય છે. મેં મારી સારવાર માટે મારી સોનાની બંગડીઓ વેચી આપી અને ઓપરેશન પછી પીડાથી છુટકારો મળી ગયો. પછી મારી બહેને મારી સાથે વાત કરી. તેને કહ્યું કે હું એવી દવા આપું છું જેને તારા પતિને રોજ રાત્રે દૂધમાં ભેળવીને આપજે. જે મને ચિંતા ન હતી, કારણ કે મારા પતિને સૂતા પહેલા એક ગ્લાસ દૂધ ગરમ પીવાની આદત હતી. દવા લીધા અને મારા પતિને આ વિશે જણાવ્યું. છ મહિના સુધી તેમના દૂધના દવા ભેળવાતી રહી. પછી મને ખબર પડી કે કે આમાં બનાવી શું છે. મુદ્દો એટલો મોટો નહોતો, માત્ર મારા પતિની થોડી સારવાર કરવી પડે તેમ હતી. તે માટે તે તૈયાર થઈ રહ્યા ન હતા, પરંતુ મારો વિશ્વાસ સાચો હતો થયો અને મને ભગવાને પુત્ર આપ્યો. મારા પતિને મને કહ્યું કે તને ખબર હતી કે તે દૂધમાં દવા લઉં છું? તેને દવા જોઈ હતી, તેથી હું ચૂપચાપ દવા પીતો હતો. તેઓને પણ સમજાયું કે બાળકોને વિના માનવી જીવન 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 નથી. તેથી તે ખુશીથી દવા લેતા રહ્યા, કારણ કે તેમને પણ બાળકો જોઈતા હતા. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા બીજા મિત્રો સુધી શેર કરો અને આવી રસપ્રદ વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.